સુરતના સલાબતપુરા મોમનાવાડ મોટી મસ્જિદવાળા રોડ પર આજે પણ એકસો ઓગણચાળીસ વર્ષથી સતત બોરાજીવાલા તાજિયાની સ્થાપના થાય છે. આ ઐતિહાસિક તાજિયાની ખાસ વિશિષ્ટતા છે. આજે યવમે અશુરાના દિવસે સુરતમાં તાજિયાનો જુલુસ નીકળશે. સુરત શહેરનો તાજિયાનો ઇતિહાસ બહુ જૂનો છે. તેમાં પણ સુરતના તાજિયા બનાવવાની રીત અને તાજિયા ફેરવવા માટેની લારીની વાત પણ દિલચસ્પ છે. સુરત શહેરમાં સલાબતપુરા મોમનાવાડ ખાતે વર્ષ અઢારસો પંચ્યાસીમાં સૌથી પહેલો તાજિયા બનાવવામાં આવ્યો હતો. અઢારસો પંચ્યાસીથી સ્થાપના થતું ઐતિહાસિક બોરાજીવાલા તાજિયાનો ઇતિહાસ પણ દિલચસ્પ છે. આ તાજિયા માટે તે વખતે ઇંગ્લેન્ડથી ખાસ લારી બનાવી મંગાવવામાં આવી હતી. આ એન્ટિક લારી જોવા પણ લોકો દૂર દૂરથી આવે છે. સુરત શહેરમાં વર્ષો પહેલા જ્યારે તાજિયા બનાવવાની શરૂઆત થઈ તે સમયે ખૂબ જ ઊંચા અને પહોળા તાજિયા બનાવવામાં આવતા હતા. લગભગ પચીસથી ત્રીસ ફૂટ ઊંચા તાજિયા બનાવવામાં આવતા હતા. જ્યારે તાજિયાના પહોળાઈ દસથી પંદર ફૂટની હતી. લગભગ સાઠથી સિત્તેર વર્ષ સુધી આટલા મોટા તાજિયા બનાવવાની પરંપરા જળવાઈ રહી હતી. જો કે નાના તાજિયા પણ બનાવવામાં આવતા. તે સમયે નાના તાજિયા લોકો ખભા પર ઉચકીને લઈ જતા હતા. સલાબતપુરા, બેગમપુરા, રાંદેર વિસ્તારમાં વર્ષોથી પારંપરિક તાજિયા બનાવવામાં આવે છે. તાજિયા સાથે જોડાયેલા વર્ષો જૂના રિવાજો, કાર્યો અને શ્રદ્ધા આજે પણ અકબંધ છે. સુરતના સલાબતપુરા મોમનાવાડ મોટી મસ્જિદવાળા રોડ પર આજે પણ એકસો ઓગણચાળીસ વર્ષથી સતત બોરાજીવાલા તાજિયાની સ્થાપના થાય છે. આ અંગેની માહિતી આપતા નિઝામુદ્દીને જણાવ્યું હતું કે પહેલીવાર લગભગ પચીસથી ત્રીસ ફૂટ ઊંચો તાજિયા બનાવવામાં આવ્યો હતો. આ તાજિયાને રાખવા માટેનું વાહન એટલે કે લારી અઢારસો પંચ્યાસીમાં ઇંગ્લેન્ડથી ખાસ બનાવડાવીને લવાઈ હતી. આજે પણ એ લારી ખૂબ જ સારી સ્થિતિમાં છે. બોરાજીવાલા તાજિયા ફક્ત મુસ્લિમ શ્રદ્ધાળુઓ માટે નહીં પણ હિન્દુ સમાજના લોકો માટે પણ આસ્થાનું કેન્દ્ર છે. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
આપનું નામ?
મોહમ્મદ જુબેર નિઝામુદ્દીન ગરડા.
જુબેરભાઈ, કઈ વિસ્તાર છે ને શું તાજિયાની મહત્વ છે?
સલાબતપુરા મોમનાવાડમાં છે. બોરાજીવાલા તાજિયાના નામથી ચાલતું આવ્યું છે આ તાજિયો ને ઈસવીસન અઢારસો પાંત્રીસથી અને એનાથી ઉપરથી ચાલતું આવ્યું છે આ. ને અંગ્રેજોના ટાઈમથી, નવાબોના ટાઈમથી આ તાજિયું ચાલતું આવ્યું છે. સુરત ખાતે સ્થાપના નંબર એક છે. અહીંયાથી જ આ તાબૂત ચાલુ થયું છે સુરતમાં.
પહેલાં અને હમણાં શું ફરક છે?
પહેલાંના જમાનામાં બુઢા લોકો લગભગ એંશીથી નેવું ફૂટના તાજિયા બનાવતા હતા, એને ખાન પર લઈ જતા હતા. ત્યાર પછી થોડા ટાઈમ પછી એ લોકોને ઇંગ્લેન્ડથી લાળો મંગાવ્યો અને એના ઉપર લઈ જાય રાજમાંગ પર. એટલે ટેકનોલોજીમાં પછી થોડો બહુ ફરક કરીને આજે થોડું નાનું કરીને આ બધું થર્મોકોલ કામ ચાલુ કર્યું. એટલે એ લોકો ભરતનું એવું બધું કરતા હતા.
તો સુરતમાં તાજિયાની શરૂઆત અહીંયાથી થઈ છે?
હા, સુરતમાં સ્થાપના નંબર એક છે આ તાબૂત ને ઈસવીસન અઢારસો પંચ્યાસીનું પંચ્યાસીનું બ્રિટિશ ગવર્મેન્ટના ટાઈમનું દસ્તાવેજ પણ છે આ તાબૂતના નામે, ઇમામવાળા નામે.
યુવા પેઢીઓને શું કહેવા માંગો છો તાજિયા વિશે?
યુવા પેઢીને એ કહેવા માંગીએ છીએ કે આ વર્ષો પુરાની પરંપરા છે જે ઇમામોની યાદમાં બનવામાં આવે છે, તો આને જે પરંપરા જે હિસાબે ચાલતી આવી છે એ હિસાબે ચલાવતા રહો. ને આમાં કોમી એકતા બી છે કે ભાઈચારો બી છે કે હિન્દુ ભાઈ બહેનો અહીંયા પણ આવે છે વર્ષોથી, ને જે કથા લે છે એ લોકો કથા લે છે, કથા પૂરી થાય છે એ પણ બીજા વર્ષે આવીને એ લોકો જે જે કથા લે છે એ પૂરી કરે છે વિધિ.
કાલે શું પ્રોગ્રામ હશે ને તાજિયાના દિવસે શું કરશે?
કાલે કતલની રાત છે, એટલે કતલની રાતે અહીંયાથી નીકળે વર્ષોથી એ પણ આ નવાબોના ટાઈમથી કે નવાબ અહીંયા દાવત દેવા આવતા હતા નવમે ચાંદ, ને આજે પણ એ નવમે ચાંદ કતલની રાતે અહીંયાથી નીકળશે ને નવાબની વાડી જશે ને ત્યાં સમાપ્ત થશે ને રિટર્ન પાછું અહીંયા આવશે.
મારું નામ નિઝામુદ્દીન મોહમ્મદ આબિદ ગરડા.
કઈ જગ્યા છે ને કેટલા વર્ષો જૂનો તાજિયો?
આ સલાબતપુરા મોમના એરિયો છે અને આ હું જ્યારથી સોચું સમજું છું અને જાણું છું તો આ અઢારસો પંચ્યાસીથી આગળથી પરંપરા બનતું આવ્યું છે. અને અઢારસો પંચ્યાસીથી હું જ્યાં બન્યો છે દસ્તાવેજ તે લખ્યું છે પાછળ, તાબૂત પાછળ, તેમાં પ્રેસ નંબર, દસ્તાવેજ નંબર, દરેક વસ્તુ અંદર મોજૂદ છે. તે મને આઈડિયા છે અને ખ્યાલ છે. અને અહીંયા નવાબો, બ્રિટિશ અફસર, દરેક વસ્તુના અહીંયા પગલાં પડ્યા છે.
લોકોને શું કહેવા માંગો છો? આ ઐતિહાસિક તાજિયા છે કે આઈને
એ એ તો સાહેબ આ બતાવી જ આપે છે કે આટલા વર્ષોથી બનતું આવ્યું અને સુરતમાં સ્થાપના જ અહીંયાથી થઈ છે.
શરૂઆત જ અહીંયા થઈ.
હા, શરૂઆત સ્થાપના અહીંયાથી જ થયું છે, પછી આ સુરતમાં ફેલાયા.
કેવી કેવી રીતે આપણે જૂના જમાનામાં ના આમનામાં કેટલું ફરક છે બંનેમાં?
જૂના જમાનામાં કેવા તાજિયા બનતા અને હમણાં કેવા બનતા હતા એ બધા
હવે પેલે જે આ સાહેબને છે એ તમે એના ફોટા લઈ શકો સાહેબ, કે કે ટાઈપના બનતા હતા.
બેથી ત્રણ માળ જેટલા બનતા હતા એ ખાન પર લઈ જતા હતા એ ટાઈમે બધા.
હા, ત્રણ ચાર અને ખાન પર લઈ જતા હતા.
ત્યાર પછી લાલ મંગાવ્યો છે
ત્યાર પછી લાળો આવ્યો ઇંગ્લેન્ડનો અને પછી એના ઉપર લઈ જતા થયા.
શું કહેવા માંગો છો યુવા પેઢીને તાજિયા વિશે?
શું કે છે કે આજે જે પરંપરા યાદમાં બની રહ્યા તે આજે બી બની રહ્યા છે.
યુવા પેઢીને ઇમામ યાદમાં બનાવીએ.
એમાં કંઈ નવું જૂનું નહીં, જે છે એ જ પરંપરા છે. એટલું કે પહેલે જરા મોટા હતા, અત્યારે શોર્ટ થઈ ગયા.
ઓકે.
હા.